ઘણી વખત એવું બનતું હોય કે કંઈક સારા વિચારો દીકરો એના પિતાને કહે ને એટલે એના પિતા એમ કહે કે તારા કરતા દિવાળી મેં વધારે જોઈ છે. આવું ઘણી વખત કહેતા હોય, તારા કરતા મેં વધારે દિવાળી જોઈ છે, તને ખબર ન પડે. અને વાત એ સાચી છે, આપણા કરતા આપણા મા બાપે દિવાળી વધારે જોઈ છે. પણ ભાગવતજી એમ કહે છે કે આજે એ દીકરાએ પિતાને જ્ઞાન આપ્યું, એનો મતલબ એમ કે એ દીકરો થોડોક જ્ઞાની છે. તૃતીય સ્કંદમાં માં દેવહૂતિને એનો દીકરો કપિલ, કપિલ મહારાજ, કપિલ ગીતા કહેશે, એ પણ સાંખ્ય શાસ્ત્ર વગેરે જ્ઞાન આપ, ઉપદેશ આપશે. આજે મા દીકરા પાસે ઉપદેશ લેશે. તો એવું જરૂરી નથી કે દિવાળી વધારે કાઢી હોય એટલે આપણે દીકરા પાસેથી કંઈ શીખાય નહીં. કલયુગમાં મા બાપ એપલનો મોબાઈલ લઈ લઈએ, સેમસંગનો મોટો મોબાઈલ લઈ લઈએ અથવા એન્ડ્રોઈડ કોઈ પણ મોબાઈલ લઈ લઈએ, હવે એમાં એને ખાલી ઉપાડતા આવડતું હોય અને કાપતા આવડતું હોય તો એ બાપ એ દીકરાને એમ કહે ને કે બેટા મને આમાં શીખવાડ ને, આમાં વોટ્સઅપમાં મેસેજ કેમ કરાય, આમાં કાંઈ મારે એફબીમાં નાખવું હોય, ઇન્સ્ટામાં નાખવું હોય, બેટા કેમ? તો દીકરો આજે બાપને એમ કહે કે પિતાજી આવી રીતે આમ કરો, તો એમાં આપણે નાના ન થઈ જાય અને એમાં કઈ દીકરો મોટો ન થઈ જાય. દીકરો દીકરો જ હોય ને બાપ બાપ જ હોય, એ મોટો ન થઈ જાય. પણ આજે આ ગોકર્ણ મહારાજે અદ્ભુત એવું જ્ઞાન આપ્યું છે આજે પિતાને. શ્રી કૃષ્ણ માપ નિયતમ દશભસ્ય પાઠાત. ગોકર્ણ મહારાજ પાસેથી જઈ અને આજે ગયા છે વનમાં. આત્મદેવ દસમ સ્કંદનો પાઠ કર્યો છે ભગવાન શ્રી હરિ કૃષ્ણનો, ભગવાનનું નામ લીધું છે.